નમસ્તે મિત્રો, Technical Chetan માં તમારું સ્વાગત છે. આજે આ નવરાત્રિના પાવન અવસર પર હું તમને બતાવીશ કે કેવી રીતે તમે ખૂબ જ સરળ રીતે નવરાત્રિ સ્પેશિયલ સ્ટેટસ વીડિયો બનાવી શકો. જો તમે ગરબા કે માતાજીના ગીતો પર એડિટ એડિટિંગ કરવી ઈચ્છો છો તો આ વીડિયો તમને ખૂબ મદદરૂપ કરશે. ચાલો શરૂ કરીએ.
સાજ સજી લ્યો છા ટમટમાતા.
તો સૌથી પહેલાં તો અહીંયાથી આપણે Alight Motion app open કરી લઈશું. ત્યારબાદ પ્લસના આઇકોન ઉપર ક્લિક કરી અને આપણે એક પ્રોજેક્ટ લઈ લઈશું. પ્રોજેક્ટ લઈ અને અહીંયાથી પ્લસના આઇકોન ઉપર ક્લિક કરી અહીંયાથી એક સોંગ એડ કરી લઈશું. તો અહીંયાથી એક જે કમી સોંગ સ્ટેટસ છે તે સોંગ એડ કરી લઈશું. ત્યારબાદ અહીંયાથી આપણે સૌથી પહેલાં તો અહીંયા બીટ મૂકી લેવાની છે. તો અહીંયાથી સૌથી પહેલાં બીટ મૂકી લઈએ. તો અહીંયાથી પહેલાં જે સોંગ છે તે સાંભળી લઈએ. અહીંયાથી આપણે પહેલી બીટ આવશે, તો અહીંયાથી નવ પોઈન્ટ દસ ઉપર આપણી પહેલી બીટ મૂકી લઈશું. અહીંયાથી એક બીટ મૂકી ત્યારબાદ અહીંયાથી આપણે જેટલી પણ બીટ હોય તેટલી અહીંયાથી મૂકી લેવાની છે. તો અહીંયાથી બીટ મૂકી લઈએ. અહીંયાથી આપણે બીટ મુકાઈએ ત્યારબાદ અહીંયાથી જે ફર્સ્ટ બીટ હતી તેના ઉપર આવી જવાનું છે. ત્યારબાદ અહીંયાથી ફોટો એડ કરી લઈશું. તો મીડિયામાં જઈશું. મીડિયામાં જઈ અને આપણે જે માતાજીના ફોટા છે તો ફોટા એડ કરી લઈએ. અહીંયાથી ફોટા એડ કરી આગળની બીટ ઉપર જઈશું, અહીંયાથી કટ કરી લઈશું. ત્યારબાદ ફરીથી બેક આવી ફરીથી પ્લસના આઇકોન ઉપર ક્લિક કરીશું, મીડિયામાં જઈશું, અહીંથી ફરીથી એડ કરી લઈશું. આગળની બીટ ઉપર જઈ અને તમારે કટ કરી લેવાનું છે. ત્યારબાદ આવી જ રીતે અહીંયાથી જેટલા પણ ફોટા હોય, જેટલી પણ બીટ હોય તેટલી અહીંયાથી એડ કરી લેવાની છે. તો અહીંયાથી એડ કરી લઈએ. અહીંયાથી તમારે જેટલા પણ ફોટા હોય તેટલા અહીંથી એડ કરી લેવાના છે. તો અહીંયાથી આપણે એક વચમાં રહી ગયો, અહીંયાથી પ્લસના આઇકોન પર ક્લિક કરી અને અહીંયાથી જે ફોટો બાકી હોય તે અહીંયાથી એડ કરી લઈએ. તો અહીંયાથી ફોટાને એડ કરી લેવાનું છે અને અહીંયાથી કટ કરી લઈશું, બરાબર. ત્યારબાદ ફર્સ્ટમાં આવી જઈશું. અહીંથી ફર્સ્ટમાં અહીંયાથી આપણે ટેક્સ્ટ મૂકવાના છે. અહીંયાથી અમારે ટેક્સ્ટ મૂકવાના છે. તો ટેક્સ્ટ કઈ રીતે મૂકવા, તો અહીંયાથી બેક આવી જઈશું. અહીંયાથી બેક આવી અને અહીંયાથી જોવા મળશે જે શેક ઇફેક્ટની લિંક છે અને અહીંયાથી Technical Chetan બીટ માર્કની પણ લિંક છે. તો અહીંયાથી તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. ત્યારબાદ ડાઉનલોડ કરી અને ફરીથી આપણે વિડીયોમાં આવી જવાનું છે. વિડીયોમાં તમે છેક સુધી વીડિયો જોશો તો જ તમને ખ્યાલ આવશે મિત્રો. અહીંયાથી ફરીથી બીટ માર્કમાં આવી જઈશું. બીટ માર્ક ઉપર આવી અને તમને અહીંયાથી જે લેયર જોવા મળે છે અહીંયાથી ટેક્સ્ટની, તો અહીંયાથી કોપી કરી લેવાની છે. તો અહીંયાથી કોપી કરી લઈશું. અહીંયાથી કોપી ફાઇલ લેયર કરી બેક આવી જઈશું. બેક આવી ફરીથી આપણે પ્રોજેક્ટમાં આવી જવાનું છે. અહીંથી ફર્સ્ટમાં જ અહીંયાથી પેસ્ટ કરી લેવાનું છે. પાંચે પાંચ જે લેયર છે તેને પેસ્ટ કરી લઈશું અને અહીંયાથી આપણે જે ટેક્સ્ટ છે તે તમને અહીંયાથી જોવા મળશે. તો આવી જ રીતે અહીંયાથી એડ કરી લેવાની છે. ત્યારબાદ ફર્સ્ટમાં અહીંથી ગ્રુપમાં જવાનું છે, એડિટ ગ્રુપમાં જવાનું છે. એડિટ ગ્રુપમાં જઈ અને અહીંયાથી તમારે જે પણ જે ટાઈપ કરવું હોય મિત્રો, જે Coming Soon, હેપી નવરાત્રિ જે પણ ટાઈપ કરવું હોય તો અહીંયાથી તમે એડિટ કરી શકો છો. અહીંથી એડિટ કરી શકો છો. ત્યારબાદ બેક આવી જઈશું અને જે ઇમોજી છે, જે ઇમોજી અહીંયાથી એડિટ ટેક્સ્ટમાં જઈશું અને અહીંયાથી આઈઓએસનું તમારું જો ફોન્ટ હોય તો આઈઓએસનું ફોન્ટ અહીંયાથી ઇમોજીનું ફોન્ટ મૂકી લેવાનું છે. તો અહીંયાથી ઇમોજીનો ફોન્ટ પણ અહીંયાથી એડ કરી શકો છો. ત્યારબાદ અહીંયાથી બેક આવી જઈશું. બેક આવી અને અહીંયાથી જે આપણે ફોટા છે, જે ફોટા ફોટા ઉપર આપણે હવે ઇફેક્ટ મૂકવાની છે. ઇફેક્ટ મૂકવા માટે ફરીથી બેક આવી જઈશું. બેક આવી અહીંયાથી બેક આવી જઈશું. અહીંયાથી શેક ઇફેક્ટ શેક ઇફેક્ટમાં જઈશું. અહીંયાથી જે ફોટો છે ફોટા ઉપર ક્લિક કરીશું. અહીંયાથી ઇફેક્ટમાં જઈશું. અહીંથી ઇફેક્ટમાં જઈ અહીંથી તમને ત્રણ ટપકા દેખાશે તો ત્યાં તેના ઉપર ક્લિક કરીશું. અહીંથી કોપી ઓલ ઇફેક્ટ કરી લઈશું. અહીંથી બેક આવી જઈશું. અહીંયાથી બેક આવી જવાનું છે. ફરીથી પ્રોજેક્ટમાં જવાનું છે. પ્રોજેક્ટમાં જઈ અહીંયાથી ફોટા ઉપર આવી જવાનું છે. તો ફર્સ્ટ ફોટા ઉપર આવી જવાનું છે. ત્યારબાદ અહીંયાથી ફોટા ઉપર ક્લિક કરીશું. ઇફેક્ટમાં જઈશું. અહીંયાથી પેસ્ટ ઇફેક્ટ કરી લઈશું. તો આવી જ રીતે તમારે જેટલા પણ ફોટા હોય મિત્રો તેટલા અહીંયાથી ફોટાને પેસ્ટ કરી લેવાનું છે. ઇફેક્ટમાં જઈ અને અહીંયાથી પેસ્ટ કરી લેવાનું છે. તો આવી જ રીતે અહીંયાથી પેસ્ટ કરી લેજો. ત્યારબાદ અહીંયાથી બેક આવી જઈશું. અહીંયાથી બે ફોટા રહ્યા છે તો અહીંયાથી આપણે પેસ્ટ કરી લઈએ. અહીંયાથી પેસ્ટ કરી લેવાની છે. આવી રીતે તમારે જેટલા પણ ઓલ ફોટા હોય તેટલા તમે એડ કરી લેજો. અહીંથી ઇફેક્ટ પેસ્ટ કરી લેજો. ત્યારબાદ ફરીથી અહીંયાથી એક પીએનજી મૂકવાનું છે. તો અહીંયાથી પીએનજી મૂકવા માટે અહીંયાથી પ્લસના આઇકોન ઉપર ક્લિક કરીશું. મીડિયામાં જઈશું અને અહીંયાથી આપણે પિન્ટરેસ્ટમાંથી જે આ પીએનજી છે તે ડાઉનલોડ કર્યું હતું મિત્રો. તો અહીંયાથી તમે તમે પણ પિન્ટરેસ્ટ એપ વાપરતા હો તો અહીંયાથી તમે પેસ્ટ કરી શકો છો. ડાઉનલોડ કરી અને અહીંયાથી તમે મૂકી શકો છો. જો તમારે આ પીએનજી જોઈતું હોય જોઈતું હોય મિત્રો તો અહીંથી તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ત્યારબાદ અહીંયાથી એડ કરી અને અહીંયાથી બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીમાં જવાનું છે. અહીંયાથી લાઇટિંગમાં જવાનું છે અને અહીંયાથી તમને જે સ્ક્રીનનો ઓપ્શન દેખાય છે તેના ઉપર એકવાર ક્લિક કરવાનું છે. તો અહીંયાથી સ્ક્રીન ઉપર ક્લિક કરીશું તો અહીંયાથી જે આપણો ટેક્સ્ટ છે જે બ્લેક બેકગ્રાઉન્ડ હતું તે નીકળી જશે. અહીંયાથી જે ઓપેસિટી છે મિત્રો, જે લાઇન તમને જોવા મળે છે તે સો ટકા ફૂલ જ રાખવાની છે. ત્યારબાદ અહીંયાથી બેક આવી જવાનું છે. બેક આવી અને આપણે જે ફોટો પીએનજી છે તે છેક સુધી ખેંચી લેવાનો છે. તો આવી રીતે ખેંચી લઈશું. ત્યારબાદ ફરીથી આપણે એક ઇફેક્ટ મૂકવાની છે, જે રેક્ટેંગલ છે તે મૂકવાના છે. તો અહીંયાથી બેક આવી જઈશું. બેક આવી અહીંયાથી ફરીથી જે શેક ઇફેક્ટ છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયાથી જે બે રેક્ટેંગલ છે તેને અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયાથી સિલેક્ટ કરી લઈશું, કોપી કરી લઈશું. તો અહીંયાથી કોપી ટુ લેયર કરીશું. ત્યારબાદ બેક આવી જઈશું, ફરીથી પ્રોજેક્ટમાં આવી જઈશું. પ્રોજેક્ટમાં આવી અને અહીંયાથી જે ફોટા સ્ટાર્ટ થાય છે તેના ઉપર ક્લિક કરીશું. તેના ઉપર ક્લિક કરી અહીંયાથી, સોરી મિત્રો, અહીંયાથી લેયર ઉપર ક્લિક કરીશું. અહીંયાથી જે પેસ્ટ કોપી કરી હતી તે અહીંયાથી પેસ્ટ કરી લઈશું. તો અહીંયાથી પેસ્ટ કરી લેવાની છે તમારે. આવી રીતે પેસ્ટ કરી લેજો. તો અહીંયાથી આપણું જે નવરાત્રિનું સ્ટેટસ છે મિત્રો, હેપી નવરાત્રિનું, તે સ્ટેટસ અહીંયાથી કમ્પ્લીટ બની જશે. ત્યારબાદ અહીંયાથી તમારે એક્સપોર્ટ કરી લેવાનું છે સ્ટેટસને. તો અહીંયાથી તમારે ફોટાને એક્સપોર્ટ કરી લેવાનું છે મિત્રો. તો વીડિયો કેવો લાગ્યો મિત્રો, વીડિયો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વીડિયો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આવા જ આપણે એડિટિંગ વીડિયો લાવતા રહીશું મિત્રો, તો સપોર્ટ કરતા રહેજો.